હારીજ શહેરના વિકાસના કામોમાં કોન્ટ્રાક્ટર દ્વારા બનાવેલ રોડ દોઢ મહિનામાં જ રેત કપચી ઉખડી જવાના કારણે ઝાપટાપરા વિસ્તારના રહીશો પરેશાન. શહેરના સલીમ પાર્લરથી જલિયાણ ચોકડી સુધીનો આરસીસી રોડ રોડ બન્યાને દોઢ મહિનાની અંદર જ રેત કપચી અને સિમેન્ટ ઉખડીને જોવા મળ્યા હતા. જાગૃત નાગરિક દ્વારા ચીફ ઓફિસરને પ્રાદેશિક કમિશનર ગાંધીનગરને લેખિત અરજી કરવામાં આવી. અરજદાર દ્વારા માહિતી અધિકાર અંતર્ગત માહિતી માંગવામાં આવેલ છતાં પણ પાલિકાના ચીફ ઓફિસર દ્વારા સમયમર્યાદામાં માહિતી પૂરી પાડવામાં આવેલ નહીં, જેને લઈને અરજદાર દ્વારા પ્રાદેશિક કમિશનર ગાંધીનગર અપીલ કરવામાં આવેલ. ગાંધીનગર પ્રાદેશિક કમિશનરમાં અપીલ ચાલી જતા પ્રાદેશિક કમિશનર દ્વારા અરજદારને માહિતી પૂરી પાડવા જણાવવામાં આવેલ. પાલિકા દ્વારા અરજદારને માહિતીમાં કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવેલ. કોન્ટ્રાક્ટર દ્વારા એજન્સીને નોટિસ આપીને એકબીજા માથેથી ખભે કરીને સંતોષ માનવામાં આવેલ. રોડને કોઈ કામગીરી હાથ ધરવામાં આવેલ ને જેને લઈ રોડ ઉપર અત્યારે ઠેર ઠેર ખાડામાં રાજ જોવા મળે છે. ચોમાસાની ઋતુમાં આ રોડની ઉપર ઠેર ઠેર ખાડાઓ ખાડાઓ પડી ગયા છે, તેમજ રોડ આખો સિમેન્ટ વગરનો બની ગયો છે. આ રોડ ઉપર બે ત્રણ ગામોની અવરજવર, જલિયાણ સોસાયટીના રહીશોના બાળકોને, ઝાપટાપરા વિસ્તારના રહીશોના બાળકોને, વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં ખાડામાં ભરેલા વરસાદી પાણીમાંથી પસાર થવાની, સ્કૂલ ડ્રેસ અને ગંદા પાણી ઉડી સ્કૂલ ડ્રેસ બગડવાની તકલીફ પડી રહી છે, તેમજ નાના વાહનોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. પાલિકા દ્વારા છ મહિના રોડ તૂટી જવાની ઘટના સામે આવી હોવા છતાં પાલિકા કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ નથી.
બોલો.
ભાઈ, આ રોડ રહ્યો ને એ તૂટી ગયો. અમારા મહેલાનો નિકાલ તો નહીં લાવતા. એમ અમારા મહેલાની અંદર મેં છેલ્લે અમે દસ વર્ષથી આવું ભોગવા, એક જ વખત રોડ બન્યો તાનું પોણી બહાર નહીં નીકળતો. ના બહારનો બનાવ્યો ને રોડ, એને પાંચ મહિના નહીં થયા તો રોડ તૂટી ગયો.
હા,
બરાબર, અમારા પરાનો વિસ્તારનો કોઈ આવતું જ નહીં.
આ કયો વિસ્તાર કહેવાય? આ કયો વિસ્તાર છે?
અમારા ઝાપટપરું કહેવાય.
અને આ રોડ સલીમ પાર્લરથી જિલ્લા ચોકડીથી રોડ બનાવવામાં આવ્યો હતો, નવો ચોકડી પર બનાવવામાં આવ્યો હતો.
આ કુકરાણા રોડ ઉપર
કેટલો ટાઈમ થયો છે?
ચાર મહિના ઓલા ચા
અને આ રોડ આ રોડ ક્યાંથી તૂટવા માંડ્યો હતો?
આ રોડ બનાવ્યા પછી મહિનો થયો ને તરત જ તૂટવા માંડ્યો હતો અને પરાનું પાણી ચઈ બહાર નહીં જાતું, એટલે રોડ પરાનું બહાર નીકળે એના કારણે બધું આ નુકસાન જ છે.
એટલે કેવો માલ, એટલે કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ દ્વારા માલ કપચી બધો જે નિયમ મુજબ નાખેલો નતો તો તૂટી ગયો ને. એટલે ભ્રષ્ટાચાર કર્યો,
તો જ તૂટી જાય ને, માલ સામાન હરખો ના નાખેલો હોય તો જ ને વળી.
એટલે કોન્ટ્રાક્ટરમાં પૈસા ખાઈ જવું તમારું કેવું થાય ને? કોન્ટ્રાક્ટરે
હા ભાઈ, ખાઈ જાય ના ખાઈ જાય એ ભગવાન જાણે.
કોન્ટ્રાક્ટ એમ નહીં, કોન્ટ્રાક્ટરે માલ ઓછો નાખ્યો એટલે એને પૈસાનો બચાવ કરી પૈસા એને બચાવ તારા પ્રશ્ન થયો ને. એટલે પૈસા કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ દ્વારા ભ્રષ્ટાચાર થયો ને.
જો આ આ રહીને ચિમેટ ઓછી નાખે, બરાબર, કપચી વધારે નાખે, એના કારણે તૂટી જાય રોડ.
દ્વારા
અને આખા પરાનું પાણી બહાર નહીં નીકળતું, આ રોડ ઉપર જ આવે છે અને નહીં જાતું. આ ગટરો બનાવીને એમે પાણી જાતું નહીં. અમારા પરાની અંદર મેં ચારુકરા પાણી ફરે છે. બહુ નિકાલ ના આવે ને તારે છે ને અંદર બહાર રસ્તા પર પાણી આવે છે. અને કોઈ હે ને અમે જો જાય ને તો અમારું કોઈ રાડ નહીં પડતું.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.